હિરજીપુરા ગામે નર્મદા માતાજી મંદિરનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો કરજણ તાલુકાના પવિત્ર નર્મદા કિનારે આવેલા હિરજીપુરા ગામે બે દિવસીય નર્મદા માતાજીના મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યંત ભક્તિભાવ અને ઉત્સાહ સાથે ઉજવાયો હતો નવનિર્મિત મંદિરમાં નર્મદા માતાજી અંસોયા માતાજી સંતોષી માતાજી દત્તાત્રેય ભગવાન અને આશાપુરા માતાજીની મૂર્તિઓની વૈદિક વિધિ વિધાન સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી આ બે દિવસના મહોત્સવ દરમિયાન ગામમાં ભક્તિમય વાતાવરણ છવાયું હતું જેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો ઉજવાયા પૂજા અર્ચના ભજન કીર્તનનો સમાવેશ થાય છે ગ્રામજનોએ ભારે શ્રદ્ધા અને ભક્તિભાવ સાથે આ કાર્યક્રમમાં ભાગ લીધો જેનાથી આખું ગામ દેવી ઉર્જાથી જળહળી ઉઠ્યું આવા પવિત્ર અવસરે ગામની એકતા અને ધાર્મિક ભાવનાનું દર્શન થયું જે આગામી પેઢીઓ માટે પ્રેરણાદાયી બનશે